22મી જાન્યુઆરી અયોધ્યામાં જ્યારે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે દરેક રામ ભક્તોમાં વિવિધ રીતે ઉત્સાહ છે અને જુદી જુદી રીતે લોકો આ મહોત્સવની તૈયારી કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રાચીન કળા રોગાન કળા, કે જેમાં આજ સુધી માત્ર ટ્રી ઓફ લાઈફ અને જુદી જુદી ડિઝાઇન જ થતી હતી, તેમાં માધાપરના રોગાન કારીગર દ્વારા પ્રથમવાર રામ દરબારની કૃતિ તૈયાર કરવામાં આવી છે, જે રોગાન કળાના ઇતિહાસમાં પ્રથમ વખત આવી કોઈ કૃતિ તૈયાર કરવામાં આવી છે.
કચ્છની સૌથી દુર્લભ કળામાંથી એક રોગાન કળા છે. ખૂબ ઓછા કારીગરો આ સદીઓ જૂની કળા સાથે જોડાયેલા છે. માધાપરના રોગાન કળાના એક યુવાન કારીગર આશીષ કંસારાએ રોગાન કળા વડે રાજા રામ દરબારની કૃતિ બનાવીને સૌ કોઈને અચંબિત કરી મૂક્યા છે. સામાન્ય રીતે આ પ્રાચીન રોગાન કળામાં ટ્રી ઓફ લાઈફ જેવી કૃતિઓ જોવા મળતી હોય છે, ત્યારે આશીષભાઈએ વનવાસ બાદ પરત ફરેલા ભગવાન રામના રાજ્યાભિષેક સમયના રામ દરબારનું ચિત્ર બનાવી આ કળાને એક નવી ઊંચાઈ પર લઈ ગયા છે. ભુજ તાલુકાના માધાપર ગામના રહેવાસી આશીષ કંસારાએ પોતાના બાળપણમાં પાટણથી આ રોગાન કળા અંગેનું જ્ઞાન મેળવ્યું હતું. છેલ્લા 6 વર્ષથી આશીષભાઈએ રોગાન તરફ પોતાનું સર્વસ્વ આપી મોટે પાયે રોગાન કામ કરવાનું શરૂ કર્યું છે અને ખાસ કરીને રોગાન કળામાંથી પોર્ટ્રેટ અને ભગવાનના ચિત્રો બનાવનાર તેઓ કચ્છના સૌપ્રથમ કારીગર છે. અન્ય કારીગરોની જેમ આશીષભાઈ પણ રોગાન કળા દ્વારા બ્લાઉઝ, ઘાઘરા, સાડી અને દુપટ્ટા તો બનાવે જ છે, પરંતુ તેમના દ્વારા બનાવાતા દેવી દેવતાઓના ચિત્રો બનાવવાની કળા તેમની વિશેષતા છે, જે તેમને અન્ય કારીગરોથી અલગ પાડે છે.
રાજારામ દરબારની મેં કૃતિ તૈયાર કરી છે કે એનામાં બધા ભગવાન એક સાથે એકઠા થયા હતા, ફક્ત એક જ સમયે, જ્યારે શ્રી રાજારામ નો રાજ્યાભિષેક હતો એ જ સમયે બધા એક સાથે ભેગા થયા હતા, જેમાં શંકર ભગવાન, ગણેશ ભગવાન, વેદવ્યાસજી, વિશ્વામિત્રજી, હનુમાનજી, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન એ બધા એક જ સમયે ભેગા થયા હતા જ્યારે શ્રી રાજારામનો રાજ્યાભિષેક હતો. તો મેં એ કૃતિ બનાવી અને એ આપણે જે અયોધ્યામાં 22 જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભે બનાવી છે કે બધા આખા દેશમાં એને બહુ ઉમંગ અને ઉત્સાહથી રાહ જોવાતો હતો, બહુ જ એની ઘડીઓ ગણાતી હતી, એકદમ બધા ઉત્સવના માહોલમાં છે અને અમે પણ એનો અનેરો આનંદ છે. તો એને જ લઈ અને અમે પણ આ કૃતિ તૈયાર કરી રોગાન આર્ટમાં. અને રોગાન આર્ટમાં આ કૃતિ તૈયાર કરનાર હું સર્વપ્રથમ છું. રોગાન આર્ટમાં કૃતિ બનતી તો એમાં ટ્રી ઓફ લાઈફ ને એવી જ કૃતિઓ બનતી, જેમાં પોર્ટ્રેટ કે ગોડની કૃતિઓ બહુ ઓછી બનતી અને લગભગ તો બની જ નથી. તો હું આ શ્રી રાજારામ દરબારની રોગાન આર્ટની કૃતિ બનાવનાર સર્વપ્રથમ છું અને એ મેં અયોધ્યાના જે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભમાં લઈને મેં બનાવી છે.
ઉલ્લેખનીય છે કે રોગાન કળા ખૂબ જ મુશ્કેલ કળા માનવામાં આવે છે. આશીષભાઈ દેવી દેવતાઓના ચિત્રો પણ આ કળા વડે કાપડ પર ઉતારે છે અને જેને ખૂબ જ બારીક કામગીરીની પણ જરૂર પડતી હોય છે. આશીષભાઈ દ્વારા હાલમાં અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સંદર્ભમાં રાજા રામ દરબારની કૃતિ પણ બનાવી છે. આ કૃતિમાં રામાયણમાં જ્યારે ભગવાન રામ વનવાસ પૂરું કરીને અયોધ્યા પરત આવી ગાદી પર બેસે છે અને તેમનું જ્યારે રાજ્યાભિષેક થઈ રહ્યો છે ત્યારે રામના ભાઈઓ લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન તેમજ હનુમાનજી ઉપરાંત શિવ, બ્રહ્મા, ગણેશ, વિશ્વામિત્ર અને નારદ મુનિ પણ તેમને આવકારવા માટે હાજર હોય છે. તેવી કૃતિ રોગાન કળા મારફતે તૈયાર કરવામાં આવી છે. ત્યારે આ પ્રસંગને રામાયણમાં રાજા રામ દરબાર તરીકે દર્શાવવામાં આવ્યો છે. રામ દરબારની આ કૃતિ બનાવતા તેમને 3 મહિનાથી વધારેનો સમય લાગ્યો હતો. ખૂબ મહેનત બાદ આશીષભાઈએ આ રાજા રામ દરબારની કૃતિ તૈયાર કરી છે અને જેમ રોગાન કળામાં કાપડની અડધી બાજુ કામ કરી તેને વાળીને બંને બાજુ રંગ આવે છે, તેમ આ ચિત્ર બનાવવા આશીષભાઈએ બે અલગ અલગ કાપડનો વપરાશ કરતા રાજા રામ દરબારની એક સાથે બે કૃતિઓ બનાવી છે. આગામી સમયમાં આ કૃતિને અયોધ્યા ખાતે સ્થાન મળે તેવા પ્રયત્નો પણ આશીષભાઈ દ્વારા કરવામાં આવી રહ્યા છે.